હેલો યુટ્યુબ ફેમિલી માં ખોડલના આશીર્વાદ ચેનલ મા ખોડલના આશીર્વાદ સેનલ પર તમારા સૌનું સ્વાગત છે તો તમારા બધાના સપોર્ટના કારણે અમારે અત્યારે પછી સો પૂરા થયા છે તો તમને સૌને બધાને અમારા તરફથી ધન્યવાદ આવી જ રીતે અમને સપોર્ટ કહે કરતા રહેજો મા ખોડલના આશીર્વાદ સૌને મળે ધન્યવાદ અમારા ચેનલને આગળ વધારવા માટે આવી રીતે સપોર્ટ કરતા રહેજો ખૂબ ધન્યવાદ તમારો સૌનો મા ખોડિયાર સૌનું સારું કરે મા ખોડિયાર માના આશીર્વાદ સૌને મળે મા ખોડિયાર તમને સૌને સુખ શાંતિ આપે મા ખોડિયાર તમે બધાને સહાયતા કરજો માં ખોડિયાર સદા સહાય તે અમારી ફેમિલીમાં કુલ પાંચ લોકો છીએ અમે માં ખોડલની કૃપા અમારા ઉપર છે એમ જ તમારા ઉપર રહે જેવું માં ખોડલ અમારા ઘરે જેવી માં ખોડલની કૃપા અમારા ઘરે છે એવી જ કૃપા તમારા ઘરે બની રહે હું તમને બધાને દિલથી ધન્યવાદ કહેવા માગું છું કારણ કે તમારા બધાના સપોર્ટના લીધેથી અમારે અત્યારે પચીસો સબસ્ક્રાઈબ પૂરા થયા છે આવો ને આવો સપોર્ટ કરતા રહેજો માં ખોડલ સદા સહાયતે જય મા ખોડલ ખોડલ સદા સહાયતે જય મા ખોડિયાર